આજ રોજ જુનાગઢ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે આગામી લોકસભા ચૂંટણી 2024ની તૈયારીના ભાગરૂપે લોકસભાના ક્લસ્ટર પ્રભારી શ્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાની ઉપસ્થિતિમાં બેઠક યોજાઈ, જેમાં આગામી લોકસભા ચૂંટણીમાં જનતા જનાર્દનનો સાથ મેળવી ભવ્ય વિજય સંકલ્પને સાકાર કરવા સૌ આહ્વાન કર્યું. આ બેઠકમાં પ્રદેશ મંત્રી શ્રી રઘુભાઈ હુંબલ, લોકસભા બેઠક સંયોજક ચંદ્રેશભાઈ હેરમા, મહાનગર પ્રભારી શ્રી નીમુબેન બાંભણિયા, શહેર ભાજપ પ્રમુખ શ્રી પુનિતભાઈ શર્મા, મેયર ગીતાબેન પરમાર, મહામંત્રી ભરતભાઈ સિંગાળા, મનનભાઈ અભાણી, વિનુભાઈ ચાંદગેરા, જિલ્લા પ્રમુખ શ્રી કિરીટભાઈ પટેલ, ગીર સોમનાથ જિલ્લા પ્રમુખ મહેન્દ્રભાઈ પીઠિયા, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન હરેશભાઈ પરસાણા, શાસક પક્ષ નેતા કિરીટભાઈ ભીભા, દંડક અરવિંદભાઈ ભલાણી, મહાનગર સંગઠનના હોદ્દેદારો, મહાનગરના કોર્પોરેટરશ્રીઓ, જિલ્લા સંગઠન હોદ્દેદારો, સહકારી આગેવાનો, જિલ્લા અને મંડળોના વિવિધ મોરચાના હોદ્દેદારો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ તેમજ વોર્ડ પ્રમુખ, મહામંત્રી વગેરે અપેક્ષિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આગામી લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને ઓલ ઇન્ડિયા ભારતીય જનતા પાર્ટીના આયોજન મુજબ લોકસભાની 3 કે 4 બેઠકો દીઠ એક ક્લસ્ટરની રચના કરવામાં આવી છે અને એ 3 કે 4 લોકસભાની બેઠકના ક્લસ્ટરના પ્રમુખોની વરણી કરવામાં આવી છે. એના ભાગરૂપે ભાવનગર, જુનાગઢ અને અમરેલીના ક્લસ્ટરના પ્રભારી તરીકે ગઈકાલે હું ભાવનગર હતો, અત્યારે જુનાગઢમાં બેઠક ચાલી રહી છે. બપોર પછી અમરેલીમાં બેઠક લેવા હું જવાનો છું. રાજ્ય સરકારના લોકોપયોગીના લાભાર્થીઓ સુધી ભાજપનો કાર્યકર્તા આગેવાન પહોંચે, આગામી ચૂંટણીને ધ્યાનમાં રાખીને માઇનસ બૂથને પ્લસ કરવા માટે આ બધા જ કામો લઈને જાય એવા એક આયોજનના ભાગરૂપે ગુજરાતમાં ભૂતકાળમાં અમે 2 વખત 26એ 26 બેઠક જીત્યા છીએ. આ વખતે જીતવાના તો છીએ, જીતવાના છીએ, પરંતુ અમારા માન્ય પ્રદેશ અધ્યક્ષશ્રીએ કહ્યું છે કે આટલા બધા કામ, નરેન્દ્રભાઈનું નામ, વૈશ્વિક નેતા તરીકેના નામની સાથે જ્યારે આપણે મત માગવા જવાના 5 પૂર્ણ વિશ્વાસ કહું છું કે ભૂતકાળમાં ક્યારેય કોઈ ગરીબ માણસ સુધી કોંગ્રેસના શાસનમાં જે લાભ નહોતો પહોંચ્યો, નહોતો મળ્યો.
Bureau report, Rameshbhai Rathod, Junagadh.